અહીંયા બહુ જ બધા સામાન્ય જે સભાની અંદર આવેલા લોકો હતા તે પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, ચૈતર વસાવાને જીતાડવા આજથી જ લાગી જશો તમે?
હા, બરાબર. અમે અમારા સમાજ માટે બહુ સારું કામ કરી રહ્યા છે ચૈતરભાઈ, ને એમને જીતાડવા માટે અમે પૂરેપૂરી કોશિશ કરશું. ભલે જ ચૈતર વસાવાને બયાન ના મળે, પણ અમે એમને જીતાડવા માટે બરોબર કોશિશ કરશું.
ચૈતર વસાવાને જીતાડવા મહેનત કરશો. આપ શું કહેશો?
જરૂરથી ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે અમે ખૂબ મોટા પાયે બધા યુવાનો ભેગા થઈને લડત લડીશું, કારણ કે હવે આવનારા સમયમાં આદિવાસી યુવા ખરેખર જાગૃત થઈ ચૂક્યો છે. જે પહેલાં કેવું કહેવાય કે પહેલાંના સમયમાં જે લોકો જાગૃત કરવામાં પાછળ છોડી ગયેલા આદિવાસીને, તે હવે ચૈતરભાઈ જેવા યુવા નેતાથી ના આવવાથી ખરેખર બધા જાગૃત થઈ ગયા છે. તો અમે પૂરેપૂરી લડતથી લડીશું ચૈતરભાઈ માટે.
લડતથી લડશે. પિયુષભાઈ આપણી સાથે છે, પિયુષભાઈ સાથે વાત કરીએ. પિયુષભાઈ, જવાબદારી વધી ગઈ છે, chaitar vasava જેલમાં છે, તમે જિલ્લાના અધ્યક્ષ છો, કેટલી જવાબદારી વધી?
જવાબદારી તો અત્યાર સુધી જ્યારથી ચૈતરભાઈ એમની પાછળ જે કેસ નહોતો થયો ત્યારથી જવાબદારીપૂર્વક અમે લોકો ચૈતરભાઈની સાથે હતા અને ચૈતરભાઈ સાથે કામ કરતા હતા. આજે પણ ચૈતરભાઈ નથી તેમ છતાં જનતાને એમ ના થાય, આદિવાસી સમાજને એમ ના થાય કે ચૈતરભાઈની ગેરહાજરી છે, એટલે આજે પણ અમે લોકો ઘરે ઘરે જઈ અને ચૈતરભાઈનું જે કંઈ પણ આ લોકોએ ષડયંત્રની અંદર ફસાવવાનો જે પ્રયત્ન કર્યો છે એની જાણકારી અમે ઘરે ઘરે પહોંચાડીએ છીએ. અને આવનારા સમયની અંદર 2થી 3 મહિનાનો સમય જ્યારે બાકી રહ્યો લોકસભાનો, ત્યારે આ લોકસભાની તૈયારી અમારી અત્યારે પૂર જોરશોરમાં ચાલી રહી છે. પરંતુ આપ મીડિયાના માધ્યમથી પણ હું ભરૂચની જનતાને કહેવા માંગુ છું કે આ વખતે આપણે તમે આજે જે પ્રોગ્રામ જોયો, જે જન સૈલાબ જોયો, એ જન સૈલાબ આપણે કન્ટિન્યુ રાખવાનો છે અને લોકસભાની ચૂંટણીની અંદર આ ભાજપ સરકારને જડબાતોડ આપણે જવાબ પણ આપવાનો છે.
ભાજપ સરકારને જડબાતોડ જવાબ આપવાની વાત કરો છો, પણ chaitar vasava એબસન્ટ છે અત્યારે. ચૈતર વસાવાની ગેરમોજૂદગી કેટલું નુકસાન પહોંચાડ્યું છે?
ચૈતરભાઈની ગેરમોજૂદગી નુકસાન નહીં, પરંતુ ફાયદો ફાયદો કરાવે છે. કારણ કે એનું કારણ એવું છે કે ચૈતરભાઈને જે રીતે ખોટી રીતે ખોટા કેસની અંદર જે ફસાવવામાં આવી રહ્યા છે એ સમગ્ર જનતા જાણી રહી છે, ગુજરાતની જનતા જાણી રહી છે અને આપ મીડિયાના માધ્યમથી ગુજરાતના બહારના રાજ્યોની પણ જનતા આજે જાણી ગઈ છે. અને જેના કારણે આજે લોકો ચૈતરભાઈને વધુમાં વધુ સમર્થનમાં આવે, ખુલીને સમર્થનમાં આવે એવા પ્રયત્નો કરી રહ્યા છે.
બિલકુલ સમર્થનમાં આવે તેના પ્રયત્ન કરી રહ્યા છે. અને સાથે સાથે અહીંયા આગળ ઘણા બધા આદિવાસી યુવાનો છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો ભાઈ, આજે જે રીતે અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું ચૈતર વસાવાના નામનું, તમારું શું માનવું છે? ચૈતરભાઈ જીતશે?
chaitar vasava 100% જીતે છે.
આદિવાસી યુવાનો બધા એમની સાથે છે?
આદિવાસી યુવાનો એમની સાથે છે, એમની સાથે બધા વડીલો સાથે છે, બાળ બચ્ચા, બહેનો બધા સાથે છે.
શકુંતલાબેન વિશે શું કહેશો, જે રીતે અરવિંદ કેજરીવાલે બી કીધું કે તેમને ખોટી રીતે અંદર જેલમાં નાખવામાં આવ્યા છે?
ખોટું જ છે બધું, આ બધી વસ્તુ ખોટી છે. અને શકુંતલાબેનને ખોટી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે, એ ખૂબ નિંદનીય છે.
શું કહેવું છે તમારું? આપણે કેજરીવાલે કીધું કે ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર તરીકે અનાઉન્સ કર્યું, તમારું શું માનવું છે, જીતશે chaitar vasava?
હા, જરૂર જીતશે.
જીતશે, આપનું શું માનવું?
જીતી જશે ચૈતરભાઈ.
ચૈતરભાઈ
હા.
અચ્છા, ચૈતરભાઈ તો જેલમાં છે, કઈ રીતે જીતશે? કેમ્પેનિંગ બી નહીં થઈ.
જેલમાં છે તે જીતી શકશે એમ.
અમને જેલમાં છે તો પણ ચૈતરભાઈ જીતશે. અમે ખાલી ચૈતરભાઈના નામથી મત આપીશું, અમને કોઈ પાર્ટીની જરૂર નથી.
પોતે અમે મત લેવા જશું ને એમ.
અચ્છા, એમના માટે તમે પોતે લોકોને ભેગા કરો?
હા, આ બધી પબ્લિક જે આવેલી છે તે કોઈ પૈસા આપીને નથી આવી, બધી સ્વખર્ચે પબ્લિક આવેલી છે ચૈતરભાઈના સમર્થન માટે.
હા, કરીશું, સંગઠન કરીશું ને અમે.
બિલકુલ, તો જે રીતે અહીંયા આગળ આદિવાસી યુવાનો ભેગા થયા છે અને જે રીતે કહી રહ્યા છે, સાથે દ્રશ્ય બતાડો ચૈતર વસાવાની ફેમિલીના.